ભણવા જઈ રહ્યા છે કાવ્ય મેળો આપો તો. મેળો આપો તો, તમે જો મેળો શબ્દ જ તમે સાંભળ્યું હશે ગીત, હું તો ગઈ તી મેળે મારું મન મળી ગયું એની મેળે મેળામાં, હૈયું હણાઈને ગયું તણાઈ જોબનના રેલામાં રેલામાં મેળામાં. મેળો, મેળો શબ્દ વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે કોરોના સંક્રમિત પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છીએ, એટલે મેળો શબ્દ આપણને એમ લાગે કે કેવા મેળા અને કેવી એની મજા, આજે બધું ભૂલાઈ ગયું છે. એટલે આ કાવ્ય જે ઉર્મી કાવ્ય છે, ઉર્મી કાવ્યમાં મેળાની વાત રજૂ કરી છે કે મેળો, મેળો એટલે જ્યાં હૈયે હૈયું ચંપાતું હોય અને લોકો એકબીજાને ભીડભાડમાં મળતા હોય. ભારતીય લોક સંસ્કૃતિનો ભાતીગળ મેળાઓ એટલે આપણા માટે એક અનોખું સંભારણું. આપણે ત્યાં અનેક મેળાઓ, અલગ અલગ પ્રકારના મેળાઓ છે જે પ્રખ્યાત છે. કુંભના મેળાથી શરૂ કરીએ અને આપણે દરેક મેળાની વાત કરીએ તો મેળા એ આપણી સંસ્કૃતિનું એક અનોખું ઉદાહરણ છે. અહીંયા કવિ દ્વારા મેળો આપો તો, મેળો આપો તો, તમે જુઓ જિંદગીમાં એમ લાગે આપણને કે મેળો આપો તો, મેળો આપવો, મેળો આપવો એનો મતલબ થાય છે દોસ્તો કે સંગાથ આપવો, સાથ આપવો, કોઈને સાથ આપવો એટલે કે મેળો આપવો. ટુ કોઓપરેટ સમવન. કવિ અને પત્રકાર એવા હરેન્દ્ર જયંતિલાલ દવે આ વસ્તુ રજૂ કરી છે કે મેળો આપો તો સાથ આપવો, કંપની આપવી. આ ઉર્મી કાવ્યમાં માનવ જીવનની સંવેદનાની વાત છે. માણસ એકલો હોય, ઘણીવાર આપણને એકલતાની અંદર ખૂબ દુઃખ થાય કે હું એકલો છું, મારું તો કોઈ નથી. ઘણીવાર ઘણા બધા હોવા છતાં આપણને અનુભવ થાય છે કે આપણી પાસે કોઈ નથી, અને જ્યારે ઘણા બધા હોય તો પણ આપણને અનુભવ થાય કે મારું કોઈ નથી. એમ કહેવાય હિન્દી મેં જો કહા જાય તો अकेले में मेले होते हैं और मेले में अकेले होते हैं। मतलब अकेले में मेले होते हैं, अकेले में मेले होते हैं और मेले में अकेले होते हैं। કવિ અહીંયા આગળ માનવ સ્વભાવની લાક્ષણિકતાની વાત કરી છે. કવિ લોક વ્યવહારની સામાન્ય બાબતને સંતો કવિઓ એકલતા ભરી ભરી લાગે છે. સંતો, મહંતો, કવિઓ મહાન આપણા ઋષિમુનિઓ થઈ કે જે લોકો એકલતામાં યોગ, ધ્યાન, તપ દ્વારા પોતે દુનિયાને કંઈક આપતા હતા, જ્ઞાન પ્રાપ્તિ કરી અને સમાજ માટે કંઈક કરતા હતા. કવિ પત્રકાર હરીન્દ્ર દવે કચ્છના ખંભરા ગામમાં એમનો જન્મ થયેલો. આસવ, મૌન, અર્પણ, સમય, સૂર્યોપનિષદ, મનન, હયાતી, તમે યાદ આવ્યા, માર્ગે મળ્યા હતા શ્યામ એમના કાવ્ય સંગ્રહો છે. ચાલ વરસાદની મોસમ છે, તમે યાદ આવ્યા, આ બધા એમના કાવ્ય સંચયો છે. એમાં પ્રભુ પ્રેમ, પ્રણય, વેદના, વ્યથા તેમજ ખુમારી જેવા ભાવો ઋજુ અને મધુર વાણીમાં એમણે વ્યક્ત કર્યા છે. પળના પ્રતિબિંબ, અનાગત, માધવ ક્યાંય નથી મધુવનમાં, મુખવટો, ગાંધીની કાવડ એમની જાણીતી નવલકથાઓ છે. સાંપ્રત જીવનની સમસ્યાઓના કૂટ પ્રશ્નોનું કલાત્મક એમાં જોવા મળે છે, આલેખન જોવા મળે છે. યુગે યુગે એમનું ખૂબ જ લાંબુ દીર્ઘ નાટક છે. કૃષ્ણ અને માનવ સંબંધોમાં એમણે કૃષ્ણ નિમિત્તે માનવ જીવન અંગે ચિંતન પ્રગટ કર્યું છે. શબ્દ ભીતર સુધી એમનો હળવા નિબંધોનો સંગ્રહ છે. સંપાદન તેમજ અનુવાદન ક્ષેત્રે પણ તેમણે નોંધપાત્ર કાર્ય કર્યું છે. સાહિત્ય માટે એમણે રણજીત રામ સુવર્ણ ચંદ્રક અર્પણ થયો હતો. ગઝલ સંગ્રહ હયાતી માટે એમને દિલ્હી સાહિત્ય અકાદમીનું પારિતોષિક પણ મળ્યું હતું. કબીર સન્માન દ્વારા એમની સાહિત્યિક પ્રતિભાને પુરસ્કારવામાં આવી હતી. જીવનની સામાન્ય સ્થિતિ સંયોગો એવા હોય છે કે માણસ એકલો હોય, એકલતા અનુભવે ત્યારે સમૂહ કે ટોળા કે મેળા જેવો આનંદ માણે છે. જ્યારે ભેગો મળે, દોસ્તો ભેગા મળે તો જાણે મેળો હોય એવું લાગે, હૈયે હરખની હેલી ચડે. જ્યારે એકબીજાના દોસ્ત બીજાને મળે. લોક વ્યવહારના મેળાની લેખકને આ વાત મંજૂર નથી. લેખક સામાન્ય લાગતી જે બાબત છે આપણને એકલતા, તન્હાઈ, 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 એકલતા, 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 લોનલીનેસ જીવનની સૌથી કઠિન પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિમાં પ્રસન્ન રહી શકે એ જ માણસ ખરો માણસ છે. સંગ અને સત્સંગની સર્વ બાબતોને સમાવેશ કરતા વિવિધ રૂપકો દ્વારા કવિ અહીંયા આગળ મેળો, જગત વ્યવહાર, વિવિધ ઉદાત્ત દિલેર મનુષ્યની ખૂબીને માણવા મમડાનું ઊંચેરું ઇંજન આપી હરીન્દ્ર દવે એક નવો રાહ ચીંધે છે. મેળો આપવો તો મેળો આપવો એટલે સંગાત આપવો, ટુ કોઓપરેટ. સંગ એટલે કે સાથ, કંપની એટલે કે ટોળું, સમૂહ, ગ્રુપ. જીવતર એટલે આખું જીવન, લાઈફ. કેફ એટલે કે નશો. ઇન્ટોક્સિન, ટોક્સિસન, કસુંબો જેને કહેવામાં આવે છે, જે નશો કરવામાં આવે છે, એ કાઇન્ડ ઓફ પ્લાન્ટ જેમાંથી નશો કરવામાં આવે છે, ગાંજા, અફીણ. લગાર એટલે કે થોડુંક, મઝધાર પ્રવાહની મધ્યમાં, middle of flow, river or sea. મૃગજળ means Mirage, ઝાંઝવાના જળ જે આપણને જંગલમાં દેખાતા હોય. અને અકળાવ એટલે કે પરેશાન થવું. કવિ કેફને, કસુંબાને ઘોળવા આનંદમાં રહેવાની વાત રજૂ કરે છે. અહીંયા શરૂઆત કરે છે, મેળો આપો તો એક માનવીને સંગ અને એકલતા આપો તો ટોળે.
કવિ કહે છે કે મને કોઈક માનવી આપજે, મારી સાથે કોઈ માનવી હોવો જોઈએ. મેળો આપો તો એક માનવીને સંગ અને એકલતા આપો તો ટોળે. જો સંગાથ આપો તો ખરા માનવીનો આપજો. દુનિયામાં આપણને સાથ મળે, પણ આપણને મનગમતો સાથ મળે તો કેવું? આપણે ઈચ્છીએ કે આપણને મનગમતો સાથ મળે, આપણે ઈચ્છીએ કે આપણને મનગમતો આપણો સંગાથ મળે, મનગમતો મનનો માનીગળ મળે, મનગમતી આપણી મનનો મિત મળે, મનગમતું ગીત મળે, મનગમતું સંગીત મળે, મનગમતું બધું જ મળે. તો એવો માણસ મળે જે એકલતા હોય તો પણ ટોળાની વચ્ચે આપજો. ખૂબ જ ઉચ્ચ વાત છે દોસ્તો, સમજવા માટે સામાન્ય સમજણથી ઉચ્ચ કક્ષાની વાત છે કે મેળો આપો તો એક માનવીને સંગ. જો મને સંગાત આપશો તો એક માનવીનો આપજો. મારી સાથે કોઈ એવો સાથ હોય કે માનવ હોય, માનવ એટલે હર્યા ભર્યા હૃદયવાળો, દિલવાળો માણસ, અને હું એકલો હોય તો ટોળાની વચ્ચે, ટોળાની વચ્ચે એકલા રહેવો. ખરેખર મેં હમણાં વાત કરી એમ, अकेले में भी मेले होते हैं और मेले में अकेले होते हैं. મેળામાં એકલા રહેવું નથી, ટોળાની વચ્ચે સમૂહમાં રહેવું છે. અને સમૂહમાં રહેવાની ભાવના કવિ ઈચ્છે છે કે મેળો આપો તો એક માનવીને સંગ આપજો અને એકલતા આપજો તો ટોળે. એકલતા હોય અને ટોળે હોય, ટોળામાં હોય તો એકલતા હોઈ શકે નહીં. એ હમણાં કહ્યું એમ વાત વિરોધાભાસ છે, છતાં ન હોઈ શકે. If you want to give company, give it to a true man. True man. In life, we are not getting true man. Sometimes we are getting true man. જીવનમાં સાચો માણસ, બાય હાર્ટ પ્યોર માણસ, બાય હાર્ટ શ્યોર માણસ, બાય હાર્ટ ટ્રુ માણસ, true man. And if you want to give loneliness, give it among the crowd. If you want to give me company, give it to the true man, man, woman, any we can see he or she. And if you want to give loneliness, give it among the crowd. મેળો આપો તો મને માનવીને સંગ આપો અને એકલતા આપો તો ટોળે. ટોળામાં હોય હું, મારી સાથે ઘણા બધા હોય, એકલો ન હોય. જીવતર આપો તો એવું આપો કે શ્વાસ એના કેફના કસુંબાને ભણે. જીવતર, જિંદગી એક જેના વિશે આપણે કહી ન શકીએ કે જિંદગી તું ગાઈ શકે તો ગીત છે, મનનો મિત છે, તું જીવનનું સંગીત છે, જિંદગી જિંદાદિલીનું નામ છે. જિંદગી જીવવાનો એક નશો હોય, જિંદગી જીવવાનો એક કેફ હોય, જિંદગી જીવવાની એક મજા હોય કે ભગવાને મને આટલું સુંદર જીવન આપ્યું છે અને આ જીવનની અંદર હું જીવી રહ્યો છું. ખૂબ જ ઉમંગ, ઉલ્લાસ, ઉત્સાહથી જિંદગીને જોમ ખુમારીથી જીવવાની હોય તો જિંદગીને કેફના કસુંબાને ઘોળવાની વાત કરે છે કવિ. આનંદમાં રહેવું, તલ્લીન થવું, ભગવાનની મારી પાસે જિંદગી આપી છે અને મારી પાસે બધું જ છે. ખૂબ જ હસી ખુશી અને આનંદ ઉલ્લાસમાં રહેવું. જીવતર આપો તો એવું આપો કે શ્વાસ એના કેફના કસુંબાને ઘોળે. દરેક શ્વાસ આપણો છે, ઉચ્છ્વાસ છે આપણી જિંદગીની. જિંદગી આપણી ચાલી રહી છે, જિંદગી શ્વસી રહી છે, જિંદગી વસી રહી છે, જિંદગી હસી રહી છે. કે જિંદગી છે તો એ જિંદગી શ્વાસ એના કેફને કસુંબાને ઘોળે. If you want to give me life, give it in such a way that every breath enjoy its pleasure. Every breath should enjoy its pleasure. જિંદગીના રસને પીવામાં ઉતાવળ કરો મરીઝ, એક તો ઓછી મદિરા અને ગળતું જામ છે. જિંદગીના રસને પીવામાં ઉતાવળ કરો મરીઝ, એક તો ઓછી મદિરા અને ગળતું જામ છે. જીવનનું એક એક બૂંદ, એક એક ક્ષણ, આ સમય રહ્યો છે સરતો, એ કદી ન પાછો ફરતો. માટે જીવનના દરેક શ્વાસને હું જીવી લેવા માંગુ છું. જીવનની દરેક ક્ષણને હું જીવી લેવા માંગુ છું. મારા દરેક શ્વાસમાં જિંદગીનો એક નશો હોય, એક કેફ હોય, એક એવો નશો હોય કે હું ઝૂમતો, આનંદમાં જીવતો મારા જીવનને હું જીવી લઉં. જીવતર આપો તો એવું આપો કે શ્વાસ એના કેફના કસુંબાને ઘોળે. કસુંબો એટલે એક પ્રકારનો નશો. ગાંજો, અફીણ કે એને ઘોળીને એક પ્રકારનો નશો બનાવવા માગે છે. મારી પાસે કવિ ઈચ્છે છે કે મારે કોઈ નશાની જરૂર નથી, મારું જીવન જ એક નશો છે, મારે કોઈ નશા નહીં, મારે જીવન જીવવાનો જે નશો છે, મારા દરેક શ્વાસની અંદર એક કેફ ભળેલો છે, એક તલ્લીનતા ભળેલી છે, મારા શ્વાસે શ્વાસમાં કેફ ભળેલો છે, મારે બીજા કોઈ નશાની જરૂર નથી. જો સંગાથ આપો તો મને ખરા માનવીને આપો. મારી પાસે સાથ હોય તો એવો માણસ હોય જે ખરા સાચા હૃદયનો હોય, નિખાલસ હોય, નિષ્કપટ હોય, નિશ્ચલ હોય, જેનું હૈયું પારદર્શક હોય, જેના દિલમાં સમંદર જેવી ગહેરાઈ હોય, એવા વ્યક્તિનો સાથ મને આપજો. જીવતર આપો તો મને એવું આપજો કે દરેક શ્વાસ એના આનંદના નશામાં મગ્ન રહે. If you want to give life, give it in such a way that every breath, every breath should be enjoy. જીવનના દરેક શ્વાસને મારે આનંદથી, ખુશીથી, ઝૂમતી ઝૂમીને જીવી લેવી છે મારે દરેક ક્ષણ. તરતા ન આવડે લગાર અને તક તકતા તડકો દરિયો લલકારે.
કવિ અહીંયા વાત કરે છે સંઘર્ષની. જીવનમાં, દુનિયામાં ગમે તેવી મહાન મુસીબતો આવે, આપણને હરાવી દે, થકવી દે, નિરાશ થઈ જવાય, હતાશ થઈ જવાય, પણ હિંમત હારવાની નથી. હિંમતે મર્દાં તો મદદે ખુદા. એમ કહેવાય છે કે કદમ હો અસ્થિર એને રસ્તો જડતો નથી, કદમ હોય અસ્થિર એને રસ્તો જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. મતલબ ભલે હું દરિયામાં ડૂબકી મારું, મને તરતા ના આવડતું હોય, મારા હાથ પગ હું હલાવતો હોય, હું ક્યારેય હાર ન માનું, હું નિરાશ ન થઉં, હું ક્યારેય હાર ન મારું, નિરાશ ન થઉં. સંઘર્ષનો સામનો કરવાની હિંમત ન હોય, મુસીબતોનો આખો સાગર હોય મારી સામે, તો પણ હું ડગું નહીં, અડગ રહું, અટલ રહું. એમ મારા જે દ્રઢ સંકલ્પ છે એ ક્યારેય ડગે નહીં. હું હિંમત કદી હારું નહીં, હું જીવનથી કદી ડરું નહીં. હું દુનિયાની કોઈ પણ મુસીબતોનો સાગર હોય તો સાગરની સામે બાથ ભીડું, સાગરને હું લલકારતો જાઉં, હું સાગરથી ડરું નહીં. અને મુસીબતોનો સાગર સામે આવતો હોય, ઘૂઘવતો હોય, સામેથી એની લહેરો પ્રચંડ ઉછાળા મારતી હોય, ગગનચુંબી એના મોજા ઉછળતા હોય, તો હું હિંમત હાર્યા વિના એ સાગર રૂપી જે મુસીબતો છે એ મુસીબતોના સાગરને લલકારું, પણ ક્યાંય ડગું નહીં. તરતા ના આવડે લગાર, સહેજ પણ મને તરતા ના આવડે, થોડું પણ ના આવડે તો હું મુસીબતોના સાગર સામે ડગું નહીં. If you want to give life, give it in such way that every breath enjoys pleasure. જીવનમાં જે મુસીબતો મળી છે એ મારો સામનો કરવાની હિંમત ન હોય, પણ એ સાગર મારી સંઘર્ષોનો, મુસીબતોનો, તકલીફોનો સાગર હોય તો પણ હું ડગું નહીં. જીવનમાં આગળ કવિ કહે છે, થાકેલી આંખો અંજાતી નથી તોય થોડા મૃગજળ ચળકે છે મઝધારે. મૃગજળ એટલે ઝાંઝવાના જળ, મિરેસ, ઝાંઝવાના જળ. દોસ્તો, જંગલમાં હરણ હોય, એને દૂર દૂર સુધી દેખાય કે ત્યાં પાણી છે, પાણી છે, ને દોડી દોડીને પાણી છે એમ એ પાણી પાસે પહોંચે. ઉનાળામાં એને લાગે કે આ પાણી જ છે, પણ એ પાણી ન હોય અને સતત પાણીના માટે સંઘર્ષ કરતું રહે. તો એવા મૃગજળ જીવનમાં થાકેલ, નિરાશા મળી હોય તો પણ ઝાંઝવાની જેમ મારી આશા અમર રહે એવી શક્તિ આપ. એમ કહેવાય છે કે અનેક નિરાશાઓની અંદર એક અમર આશા છુપાઈને બેઠેલી છે. અનેક ઘનઘોર નિરાશાઓમાં એક અનેક નિરાશાઓની અંદર એક અમર આશા છુપાઈને બેઠેલી છે. એક અમર આશા છે. દુનિયાની ચાહે કઈ કેટલી પણ ઘનઘોર, કાળી, ઘની, ડરાવણી, ડરાવે એવી રાત હોય, પણ એને એક સુંદર સવાર ચોક્કસ હોય છે દોસ્તો. એ વાત અહીંયા રજૂ કરે છે. થાકેલી આંખો અંજાતી નથી મૃગજળના મઝધારે. મઝધાર એટલે મધ્યનો જે સમુંદર અથવા નદીની વચ્ચેનો જે ભાગ છે, મઝધાર કહેવામાં આવે છે. પ્રવાહનો મધ્યનો ભાગ છે. જીવનમાં નિરાશા મળી હોય તો ઝાંઝવાની જળની જેમ મારી આશા અમર રહે એવી શક્તિ મને આપ. Hope is immortal like mirage, even though you have no courage to face difficulty, even though the ocean of difficulties challenge you and get disappointment. હું ક્યારેય ડિસઅપોઇન્ટમેન્ટ થાવ નહીં, ક્યારેય નિરાશ ન થાવ. સુખોના સાગરની વચ્ચે હું તરસ્યો છું, મને થોડું સુખ આપો. કવિ આ પંક્તિમાં કહે છે કે ટીપે થાય, ટીપેથી પાય તો ધરાવ, સાવ તરસ્યો છું હું, રહી ગયો છલકતી છોળે. સુખોની સાગરની વચ્ચે સાવ તરસ્યો છું તો થોડું સુખ મને આપો. ટીપેથી થાય તો ધરાવ, સાવ તરસ્યો છું હું, રહી ગયો સાગરની છોળે. ટીપે ટીપેથી હું બૂંદ બૂંદથી તરસ્યો છું, સાવ તરસ્યો છું. સુખના સાગરની તરસ મારે છીપાવવી છે. એ છોડ, એ તરસ મને તમે આપો, મને થોડું સુખ આપો. I will satisfy even if you give me a little, because I am very thirsty among the overflowing sea of happiness. સુખના સાગરમાં હોવા છતાં હું તરસ્યો છું. વરસતા વરસાદમાં જેમ માણસ હોય, પલળતો હોય પણ હૃદયથી એ કોરો હોય, એમ જે સુખનો સાગર છે એમાં હું છોડોની વચ્ચે સાવ તરસ્યો છું. ટીપે ટીપેથી હું ધરાતો નથી, તૃપ્ત થતો નથી. મને તમે સુખનું એક બૂંદ આપો, મને સુખની છોડો આપો, મને તમે એક overflowing sea of happiness. I am thirsty among the overflowing sea of happiness. I am will satisfy even if you have me a little. એક બૂંદ, I want one little.
જીવનની મધ્યા વચ્ચે એકલતા એમ બોલી ન અકળાવો. સુની બપોરની આ એકલતા, એકલતા, એકલતા બોલી ન અકળાવો. જીવનની બપોર, જીવન તમે જુઓ, જીવનની સવાર એટલે બાળપણ, જીવનની બપોર એટલે યુવાની અને જીવનની સાંજ અને રાત એટલે પ્રૌઢાવસ્થા, વૃદ્ધાવસ્થા. કવિ કહે છે કે જીવનની સુના બપોરની આ એકલતામાં, ઇન લોનલીનેસ, તન્હાઈ, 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 એકલતા, એકલતા બોલીને મને અકળાવો નહીં, મને અકળાવો નહીં. એકલતા, એકલતા બોલી મને અકળાવો નહીં. જીવનના મધ્યાહને, જીવન જે સમય છે એનું માપ છે, જીવનનો બપોર છે, એમાં મને ન અકળાવો. Please don't perplex me saying loneliness, loneliness, loneliness. તન્હાઈ, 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 એકલતા, એકલતા, એકલતા. Between the noon of my life, મારા જીવનની બપોર, મારી યૌવન અવસ્થામાં મને આવી રીતે તડપાવો નહીં, તરસાવો નહીં, મને અહેસાસ ન કરાવો એકલતાનો. હું એકલતાનો અહેસાસ કરવા માંગતો નથી. ઉગતી બપોર સવારના ડહોળાતા રંગમાં જો ઘૂંટી લાવો સાંજ, થોડી ઘૂંટી લાવો સાંજ. ઉગતી ઉષા, ઉગતી સવાર, એના ડહોળાતા રંગમાં, ઉગતી ઉષા, ઉગતો પ્રભાત, સવારના ડહોળાતા રંગમાં, સવારમાં જો સાંજનો થોડોક સોનેરી રંગ ઘોળી લાવો. સવારમાં જે સુંદરતા સૂર્યોદય વખતે દોસ્તો હોય છે, એવી સુંદરતા, સાંજની સોનેરી સુંદરતાને કવિ ઈચ્છે છે કે સવારમાં હોય. કલ્પના કરો તમે, કેટલી સુંદર કલ્પના છે કવિની. જીવનમાં ઉગતા પ્રભાતના ડહોળાતા રંગમાં જો થોડી સાંજનો સોનેરી રંગ ઘોળી લાવો. Please mix the dazzling golden color of the evening in the fading shades of the rising dawn of life. સુની બપોરતાની આ એકલતા, એકલતા બોલી મને ના અકળાવો. ઉગતી સવારના ડહોળાતા રંગમાં જો થોડી આ સાંજ ઘૂંટી લાવો. અંતિમ પંક્તિમાં દોસ્તો ખૂબ જ સુંદર વાત કરી છે કવિએ, ધ્યાન આપજો. કોઈએ ના હોઠે અડકાડ્યું એ અમૃતને કોણ હવે આકાશે ઢોળે? કોઈએ જે હોઠ ઉપર સમુદ્ર મંથન વખતે દોસ્તો જે અમૃત નીકળ્યું હતું, જે 14 પ્રકારના રત્નો નીકળ્યા હતા, ઝેર નીકળ્યું હતું, નીલકંઠ ભગવાન મહાદેવે એને પોતે એનું પાન કરીને પોતાના ગળામાં રાખ્યું હતું. હવે કોઈએ હોઠે ન અડકાડ્યું હોય એવું માનવતા રૂપી અમૃતને હવે જગતમાં ફેલાવો. આ જગતને માનવતા રૂપી અમૃતની જરૂર છે. આ જગતને માનવતા રૂપી અમૃતની જરૂર છે. જગતમાં આજે જે ચારે તરફ વેર, ઝેર, નફરત, ધૃણા, તિરસ્કાર, જાતિવાદ, વર્ગવાદ, ધર્મવાદ, પ્રાંતવાદ, ન જાણે કેટ કેટલા વાદ અને વિવાદ છે. તો જગતને, એક માનવને માનવતાવાદનો સંદેશ કવિ અંતમાં આપે છે કે માનવતા રૂપી અમૃતને જગતમાં ફેલાવો. આ જગતને ચારે તરફ અમૃતની જરૂર છે. કોઈએ ના હોઠે અડકાડ્યું, જે પ્રેમ છે, જે અમૃત છે, એને કોઈએ હોઠે અડકાડ્યું તે માનવતાવાદનું અમૃત ચારે તરફ ફેલાય એવું કવિ ઈચ્છે છે. દોસ્તો, અંતમાં એકવાર ફરી આ ઉર્મી કાવ્યમાં માનવ સ્વભાવની લાક્ષણિકતા અને મનુષ્યની ખૂબીઓનું આલેખન થયું છે. માણસ એકલો એકલતા અનુભવે છે. કવિએ લોક વ્યવહારની આ બાબત, જેમ સંતો, મહંતો, સાધુઓ, સાધ્વીઓ હિમાલય કે પોતે એકલતામાં જઈ અને ભગવાન મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, ઘણા બધા તથાગત, આ બધા જે મહાન આપણા મહર્ષિ, ઋષિઓ, ઉપદેશક આપનારા જે સંતો મહંતો થઈ ગયા છે કે જેમણે એકલતાને જગતના કલ્યાણ માટે પોતે ધ્યાન ધરી અને એ જ્ઞાન જગતને આપ્યું છે. એવું અમૃત કોઈએ હોઠે ન અડકાડ્યું, એવું અમૃત ચારે તરફ ફેલાય એવું કવિ ઈચ્છે છે. In last short, in this lyric, beauty of man's nature has been exhibited. Generally, man feels loneliness when he is alone, while the crowd enjoys the pleasure of crowd. Here the poet thinks differently. Here the poet does not believe this common fact of the people. જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. કવિ શ્રી હરીન્દ્ર દવે આ ઉર્મી કાવ્યમાં હૃદયની ઉર્મી, હૃદયની લાગણીઓ, ઉર એટલે હૃદય, હૃદયની લાગણીઓને ખૂબ સુંદર રીતે વ્યક્ત કરી છે. Here the poet does not believe this common fact of the people. Some saints and poets like loneliness, crowd pains some people, but the man who feels pleasure in any condition is a man in a true sense. The poet has clarified in last it through metaphors. અલંકારિક ભાષામાં કવિએ જીવનની સામાન્ય સંજોગો, પરિસ્થિતિમાં મનુષ્ય એકલતા અનુભવે અને ટોળું સમૂહ મેળા જેવો આનંદ માણે. હરીન્દ્ર જેવા સમર્થ કવિ લોકજીવનની આ વ્યવહારની વાત એમને મંજૂર નથી. સંત કે કવિ જ્યારે એકલતા ભરી ભરી એ લોકોને લાગે છે ત્યારે કેટલાકને દુનિયામાં સામાન્ય માણસોને આ એકલતા પીડા આપે છે, પેઇન આપે છે અને આ સાપેક્ષ અનુભવ છે, જીવન રસની સફર છે. પણ કોઈ પણ મનુષ્ય પરિસ્થિતિમાં આનંદમગ્ન હોય એ માણસ ખરા અર્થમાં માણસ છે, માનવી છે. શ્વાસે શ્વાસમાં જીવનનો આનંદ માણી રહે એ ખરા અર્થમાં માનવી છે. જે સંગ અને સત્સંગ બની જાય, જેનો ગમે તેનો સંગ એની સાથેનો સત્સંગ બની જાય, એવા દિલેર મનુષ્યની માનવતાને મંમળાવાની વાત છે. અલગ અલગ પ્રકારના રૂપકો, અલંકારિક ભાષા દ્વારા કવિએ અંતમાં આપણને કહ્યું છે, કોઈએ હોઠે ન અડાડ્યું એવું માનવતા રૂપી અમૃત હવે જગતમાં ફેલાવો, જગતમાં માનવતા વાદ ફેલાવો, જગતમાં શાંતિ, પ્રેમ અને ચારે તરફ વસુધૈવ કુટુંબકમની ભાવના અંતમાં કવિએ વ્યક્ત કરી છે. આશા રાખું છું દોસ્તો, આપને સમજાયું હશે. ધન્યવાદ, ધન્યવાદ.